નમસ્કાર મિત્રો, હું છું હર્ષદ વોરા. મિત્રો, આજે તારીખ સત્તર મે બે હજાર પચીસ. આજનો દિવસ એટલે કે ગુજરાતી ભાષાને ઘણી બધી ગઝલો, ઘણી બધી કવિતાઓ, બાળકાવ્યો, ગીતો, અછાંદસ આપેલા એવા કવિશ્રી રમેશ પારેખ સાહેબની પુણ્યતિથિ. આજે એમને જ મારે યાદ કરવા છે. મિત્રો, મેં એમની અઢળક કવિતાઓ, અઢળક ગઝલો મેં વાંચી અને એમાંની મને ગમતી અમુક રચનાઓ મારે અત્યારે તમારી સમક્ષ રજૂ કરવી છે. એમાંની મને સૌથી વધારે પ્રિય એવી રચનાથી જ શરૂઆત કરું કે રમેશ પારેખ સાહેબ લખે છે કે આકળ વિકળ આંખ કાન વરસાદ ભીંજવે, હાલક ડોલક ભાન સાન વરસાદ ભીંજવે. કે આકળ વિકળ આંખ કાન વરસાદ ભીંજવે, હાલક ડોલક ભાન સાન વરસાદ ભીંજવે, નહીં છાલક નહીં છાંટા રે વરસાદ ભીંજવે, દરિયા ઊભા ફાટ્યા રે વરસાદ ભીંજવે. અને હવેનો શેર મને અતિ પ્રિય કે અહીં આપણે બે અને વરસાદ ભીંજવે, અહીં આપણે બે અને વરસાદ ભીંજવે, મને ભીંજવે તું તને વરસાદ ભીંજવે. બીજી એક સરસ મજાની રચના કે આંખોમાં આવી રીતે તું દ્રશ્યો ના મોકલાવ, આંખોમાં આવી રીતે તું દ્રશ્યો ના મોકલાવ, ખાલી થયેલ ગામોમાં જાસો ન મોકલાવ. કે આંખોમાં આવી રીતે તું દ્રશ્યો ન મોકલાવ, ખાલી થયેલ ગામોમાં જાસો ન મોકલાવ, તું આવ કે પાડી રહ્યો છું સાદ હું તને, તું આવ કે પાડી રહ્યો છું સાદ હું તને, પહાડોની જેમ ખોખારો પડઘો ન મોકલાવ. ને ખાબોચિયું જ આમ તો પર્યાપ્ત હોય છે. સરસ શેર છે કે ખાબોચિયું જ આમ તો પર્યાપ્ત હોય છે, હોડી ડુબાડવાને તું દરિયો ન મોકલાવ. ને થોડોક ભૂતકાળ મેં આપ્યો હશે કબૂલ, થોડોક ભૂતકાળ મેં આપ્યો હશે કબૂલ, તું એને ધાર કાઢીને પાછો ન મોકલાવ. સરસ મજાની રચનાઓમાંની બીજી એક રચના કે સાત રંગના સરનામે ના તું આવી ના હું આવ્યો. અદ્ભુત રચના છે કે સાત રંગના સરનામે ના તું આવી ના હું આવ્યો, ના ઘર ઉઘડ્યા સામ સામે ના તું આવી ના હું આવ્યો. કે સાત રંગના સરનામે ના તું આવી ના હું આવ્યો, ના ઘર ઉઘડ્યા સામ સામે ના તું આવી ના હું આવ્યો. ને તું કેસ સુકવતી રહી તડકે, હું ડૂબતો રહ્યો ચાલ્યો પુસ્તકમાં. સરસ મજાનો શેર છે કે તું કેસ સુકવતી રહી તડકે, હું ડૂબતો ચાલ્યો પુસ્તકમાં, બહુ વ્યસ્ત રહ્યા અંગત કામે, ના તું આવી ના હું આવ્યો. ને કેવા દુખિયારા ગર્વ પડે ખરબચડી ઉંમર પંપાળી, પ્રશ્નાર્થ કરે છે, કેવા દુખિયારા ગર્વ વડે ખરબચડી ઉંમર પંપાળી, શું કામ હતું બીજું આમે, ના તું આવી ના હું આવ્યો.
ને ના સાંજની બેઠી સોગઠિયો, ના કોડી ઉછળી સપનાની. સરસ લખ્યું છે. ના સાંજની બેઠી સોગઠિયો, ના કોડી ઉછળી સપનાની, ચોપાટ રમ્યા ડામા ડામે, ના તું આવી ના હું આવ્યો. અને આ જ પ્રકારની બીજી એમને ગઝલ લખી છે કે શબ્દોની બેડી પડે છે જીભમાં, શું બોલીએ. શબ્દો પર ભાર આપજો મિત્રો, કે શબ્દોની બેડી પડી છે જીભમાં, શું બોલીએ, ને તમે સમજી શકો નહીં મૌનમાં, શું બોલીએ. કે શબ્દોની બેડી પડી છે જીભમાં, શું બોલીએ, ને તમે સમજી શકો નહીં મૌનમાં, શું બોલીએ. બહાર ઊભા હોત તો તસવીરની ચર્ચા કરત. સાંભળજો મિત્રો, બહાર ઊભા હોત તો તસવીરની ચર્ચા કરત, આ અમે ઊભા છીએ તસવીરમાં, શું બોલીએ. ખૂબ અદ્ભુત રચના છે. ને આવડી નહીં ફૂંક ફુગ્ગાઓમાં ભરવાની કલા, કે આવડી નહીં ફૂંક ફુગ્ગાઓમાં ભરવાની કલા, બહુ બહુને શ્વાસે ભરીએ, શ્વાસમાં શું બોલીએ. ને ત્રાજવે તોળ્યા એ નકશીખા હલકા નીકળ્યા. સાંભળજો, ત્રાજવે તોળ્યા એ નકશીખા હલકા નીકળ્યા, શખ્સ એ રહેતા હતા ખૂબ ભારમાં, શું બોલીએ. ને અંતિમ છે કે લોહીમાં પણ એક બે અંગત ખૂણાઓ છે રમેશ, લોહીમાં પણ એક બે અંગત ખૂણાઓ છે રમેશ, એ ઊભા છે આપના સત્કારમાં, શું બોલીએ. અને બીજી એક રચના છે કે આમ અછતા ન થયા, આમ ઉઘાડા ન થયા, આમ અછતા ન થયા, આમ ઉઘાડા ન થયા, હાથ ફૂલોમાં ઝબોળ્યા ને સુવાળા થયા. ને સ્વપ્ન તો આંખમાં આવીને રહે કે ન રહે, સ્વપ્ન તો આંખમાં આવીને રહે કે ન રહે, ઘેર આવેલ પ્રસંગોય અમારા ન થયા. ને એક વરસાદનું ટીપું અમે છબીમાં મઢ્યું. સાંભળજો શું એમને કલ્પના કરી છે કે એક વરસાદનું ટીપું, એક વરસાદનું ટીપું અમે છબીમાં મઢ્યું, ત્યારથી ભેજ ભર્યા ઓરડા કોરા ન થયા. ને સમુદ્ર લોહીમાં ખીલ્યો, ખીલ્યો, ઝૂલ્યો ને ખર્યો. સાંભળજો મિત્રો, શબ્દ પકડજો કે સમુદ્ર લોહીમાં ખીલ્યો, ખીલ્યો, ઝૂલ્યો ને ખર્યો, બળી ગયો છોડ લીલો છમ ને ધુમાડા ન થયા. ને અંતિમ છે કે આજ વરસાદ નથી એમ ના કહેવાય રમેશ. શું લખે છે કે આજે આજે વરસાદ નથી એમ ના કહેવાય રમેશ, એમ કહીએ કે હશે આપણે ભીના ન થયા.
અને અત્યારના સમયમાં વાતો જ્યારે ગોળ ગોળ વ્યક્તિઓ કરે તો એને કટાક્ષ કર્યું હોય એ પ્રમાણે લખે છે કે કંઈક કષ્ટ છે એ વાત ગોળ ગોળ ન કર. શું લખે છે રમેશ સાહેબ? કે કંઈક કષ્ટ છે એ વાત ગોળ ગોળ ન કર, જે કહેવું હોય તે કહી નાખ, ચોળ ચોળ ન કર. કે કંઈક કષ્ટ છે એ વાત ગોળ ગોળ ન કર, જે કહેવું હોય તે કહી નાખ, ચોળ ચોળ ન કર. ને પીડા જો નગ્ન રહેશે તો કુદરતી રહેશે, પીડા જો નગ્ન રહેશે તો કુદરતી રહેશે, તું કોઈ વસ્ત્ર એને માટે ખોળ ખોળ ન કર. ને બીજો જે રચનાનો મને ગમતો શેર એટલે કે બધી વસંત કાંઈ નમણી નથી હોતી રમેશ, બધી વસંત કાંઈ નમણી નથી હોતી રમેશ, બધી વસંતમાં તું જીવ ઓળઘોળ ન કર, બધી વસંતમાં તું જીવ ઓળઘોળ ન કર. અને શબ્દોના ડાકુઓએ ઉપાડ્યો છે ભારને, આનો એક જ શેર પણ મને બહુ જ ગમતો કે શબ્દોના ડાકુઓએ ઉપાડ્યો છે ભારને, દફનાવશે ક્યાં જઈને મરેલા વિચારને. બહુ જ ગમતો શેર છે કે શબ્દોના ડાઘોએ ઉપાડ્યો છે ભારને, દફનાવશે ક્યાં જઈને મરેલા વિચારને. ને વેચાય છે બજારમાં ગજરાઓ ફૂલના, વેચાય છે બજારમાં ગજરાઓ ફૂલના, દિવસોય વ્યાજબી છે ખરીદો બહારને. ને અંતિમ છે કે ઘટનાને હોત ભૂલી શકવાના બારણા. સાંભળજો, કોઈ ઘટનાને કે ઘટનાને હોત ભૂલી શકવાના બારણા, તો કોણ ખોલવાનું હતું બંધ દ્વારને. અને હવેની જે રચના છે ને, હકીકતમાં મને હૃદયથી ખૂબ જ વાલી, કે હાથને ચીરો તો ગંગા નીકળે, હાથને ચીરો તો ગંગા નીકળે, છેવટે એ વાત અફવા નીકળે. સાંભળજો મિત્રો, શબ્દ પકડજો કે હાથને ચીરો તો ગંગા નીકળે, છેવટે એ વાત અફવા નીકળે. ને એ શું કબ્રસ્તાનનું ષડયંત્ર છે, એ શું કબ્રસ્તાનનું ષડયંત્ર છે, મુઠ્ઠીઓ ખોલો તો મળદા નીકળે. ને માર્ગમાં આવે છે મૃત્યુની પરબ. સાંભળજો મિત્રો, શું કલ્પના કરી છે સાહેબે કે માર્ગમાં આવે છે મૃત્યુની પરબ, જ્યાં થઈ હર એક રસ્તા નીકળે, જ્યાં થઈ હર એક રસ્તા નીકળે. અને મિત્રો, આવી એક ગઝલ તો એમને લખી છે, પણ સાથે સાથે બાળકો માટે બાળગીતો પણ બહુ સરસ મજાના લખ્યા છે. એમાંનું મને ગમતું એક બાળગીત આપને સંભળાવું કે હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા, લેસન પડતું મૂકી ફિલ્મ ફિલ્મ રમવા બેઠા. સરસ મજાનું છે કે હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા, લેસન પડતું મૂકી ફિલ્મ ફિલ્મ રમવા બેઠા, મમ્મી પાસે દોરી માંગી પપ્પાની લઈ લુંગી. સાંભળજો કે મમ્મી પાસે દોરી માંગી પપ્પાની લઈ લુંગી, પડદો બાંધી અમે બનાવી ફિલ્મ મૂંગી મૂંગી.
ને દાદાજીના ચશ્મામાંથી કાઢી લીધો કાચ, કે દાદાજીના ચશ્મામાંથી કાઢી લીધો કાચ, એનાથી ચાંદરણા પાડ્યા પડદા ઉપર પાંચ. હવે હવે શું કહે છે કે ચંદુ ફિલ્મ પાડે ત્યારે જોવા આવે હું, કે ચંદુ ફિલ્મ પાડે ત્યારે જોવા આવું હું, હું ફિલ્મ પાડું તો જોવા આવે ચંદુ. ને કાતરિયામાં છુપાઈને બેઠી હતી બિલ્લી એક, સાંભળજો, કે કાતરિયામાં છુપાઈને બેઠી હતી બિલ્લી એક, ઉંદરડીને ભાળી એણે તરત લગાવી ઠેક. ને ઉંદરડી છટકીને બિલ્લી ચંદુ ઉપર આવી. સાંભળજો, કે ઉંદરડી છટકીને બિલ્લી ચંદુ ઉપર આવી, બીક લાગતા ચંદુ સાથે ચીસો મેં ગજાવી. અને અંતિમ લાઈન સરસ છે કે દોડમ દોડ ઉપર આવી પહોંચ્યા મમ્મી પપ્પા, કે દોડમ દોડ ઉપર આવી પહોંચ્યા મમ્મી પપ્પા, ચંદુડિયાનો કાન ચમડ્યો ને મને લગાવ્યા ધબ્બા. આવું સરસ મજાનું બાળકાવ્ય. સાથે સાથે એકદમ નાના બાળકો હોય એમના માટેનું એમને બાળગીત લખ્યું છે કે એકડો સાવ સળેકડો ને બગડો ડીલે તગડો. સાંભળજો, એક થી દસ સુધીનું વર્ણન એમને ખૂબ સરસ રીતે કર્યું છે કે એકડો સાવ સળેકડો ને બગડો ડીલે તગડો, બંને બથમ બથા બાજી કરતા મોટો ઝઘડો, ને ત્રગડો તાળી પાડે ને નાચે તાતા થઈ, કે તગડો તાળી પાડે અને નાચે તાતા થઈ, ચોગડાની ઢીલી ચડી સર ઉતરી ગઈ. ને પાંચડો પેંડા ખાતો એની છગડો તાણે ચોટી, કે પાંચડો પેંડા ખાતો એની છગડો તાણે ચોટી, સાતડો છાનો માનો સૌની લઈ ગયો બધી લખોટી. ને આઠડાને ધક્કો મારી નવડો કહે તો ખાસ, કે આઠડાને ધક્કો મારી નવડો કહેતો ખસ, એકડે મીંડે દસ ત્યાં આવી સ્કૂલની બસ, એકડે મીંડે દસ ત્યાં આવી સ્કૂલની બસ. મિત્રો, આવી રીતે ઘણી બધી રચનાઓ એમને બાળ કાવ્યો લખ્યા, બાળ ગીતો લખ્યા, કવિતાઓ લખી, ગઝલો લખી. એમને ગીત એક પણ બહુ સરસ મજાનું લખ્યું છે, એની એક લાઈન આપને સંભળાવું. આપે કદાચ ક્યાંક ને ક્યાંક સાંભળી હશે કે સાવરિયો રે મારો સાવરિયો, હું ખોબો માંગુ ને દઈ દે દરિયો, હું ખોબો માંગુ ને દઈ દે દરિયો. સરસ મજાનું આ ગીત પણ એમનું જ છે. અને અંતિમ રચના કે રમેશ સાહેબે આમાં જે ખુદની જે કલ્પના કરી છે મિત્રો, હકીકતમાં આંખમાંથી આંસુડા પડી જાય એવી રચના છે. શબ્દો એમને ક્યાં ક્યાં ભાર આપ્યો છે સાંભળજો. શું લખે છે રમેશ સાહેબ કે શોધું છું પણ રમેશ મળે ક્યાં રમેશમાં, કે શોધું છું પણ રમેશ મળે ક્યાં રમેશમાં, મળતા નથી રમેશના રસ્તા રમેશમાં. કે શોધું છું પણ રમેશ મળે ક્યાં રમેશમાં, મળતા નથી રમેશના રસ્તા રમેશમાં. ને ગુલમહોર પણ લટાર મારતા હશે, ગુલમહોર પણ લટાર મારતા હશે, એના હજુ એ ટમટમે છે પગલા રમેશમાં. ને ખોદો તો દટાયેલું કોઈ શહેર નીકળે. સાંભળજો મિત્રો, શું લખે છે. ખોદો તો દટાયેલું કોઈ શહેર નીકળે, એમ જ મળે રમેશના સપના રમેશમાં. આય હાય હાય, ક્યા બાત હે. કે ખોદો તો દટાયેલું કોઈ શહેર નીકળે, એમ જ મળે રમેશના સપના રમેશમાં. ને અડધો રમેશ કાળા સ્નાગતના ગુમ છે. સાંભળજો, અડધો રમેશ કાળા શનાગતમાં ગુમ છે, અડધા રમેશના છે ધુમાડા રમેશમાં. ને આખુંય રાજપાટ હવે સુમસામ છે. વાહ, કે આખુંય રાજપાટ હવે સુમસામ છે, કારણ કે મૃત્યુ પામ્યો છે રાજા રમેશમાં. શું કલ્પના કરી છે એ વખતે કે આખું રાજપાટ હવે સુમસામ છે, કારણ કે મૃત્યુ પામ્યો છે રાજા રમેશમાં. ને ફરતું હશે કોઈ વસંતી હવાની જેમ, ફરતું હશે કોઈ વસંતી હવાની જેમ, આજે ઝૂલે છે એકલા ઝાડા રમેશમાં. ને ઈશ્વરા તારી પીળી બુલંદીનું શું થશે, ઈશ્વરા તારી પીળી બુલંદીનું શું થશે, ખોદ્યા કરે હંમેશ તું ખાડા રમેશમાં. ને અંતિમ છે કે જ્યારે રમેશ નામનો એક ખારબો ડૂબ્યો, સાંભળજો મિત્રો, કે જ્યારે રમેશ નામનો એક ખારબો ડૂબ્યો ત્યારે ખબર પડી કે છે દરિયા રમેશમાં, ત્યારે ખબર પડી કે છે દરિયા રમેશમાં. મિત્રો, આવી અઢળક રચનાઓ આપનાર એવા કવિશ્રી રમેશ સાહેબને આજે આપણે સૌ શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ, એમના શબ્દોને તાજા કરીએ, એમની રચનાઓ વાંચીએ અને એવી રચનાઓ કે આજના જીવનમાં ક્યાંક ને ક્યાંક આપણને ટચ કરી જાય, આજના શબ્દોમાં, આજના કળિયુગમાં આપણને ટચ કરી જાય એવી અઢળક રચનાઓ એમને લખી છે. તો આજે એમને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ, એમની રચનાઓ આપણે યાદ કરીએ, તાજા કરીએ. બસ એ જ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. મળીએ છીએ આવતીકાલે આપણા ભણતરના લેક્ચર વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.